ઝંડ હનુમાન.
આપણે ક્યાં જઈએ અત્યારે?
અત્યારે જઈ રહ્યા છીએ ભીમની ઘંટી, જે દળવાની ઘંટી ભીમની હતી એ પ્રખ્યાત, જેને દળી અને ભીમ જમતા, એ ઘંટી એ અત્યારે અમે પ્રદક્ષિણા કરવા જઈ રહ્યા છીએ અત્યારે પગપાળા.
હા, ઝંડ હનુમાનજી મંદિર, ત્યાંથી પ્રવેશ દ્વાર છે. અને અહીંયા જોઈ રહ્યા છો, અહીંયા મંદિર છે, ફોટો પડાવવાની મનાય છે એટલે નીચેથી બતાવું છું. ત્યાંથી થોડાક આગળ આવો એટલે અહીંયા બહાર આવવાનો રસ્તો. અહીંયા જે આ ભાઈ ઊભા છે ત્યાંથી આપ બહાર આવી શકો છો. બહાર આવતા જ આ બાજુ તમને ભીમની ઘંટી અને અર્જુન અને દ્રૌપદી માટે જે બાણ દ્વારા જે પાણીની તરસ છીપાવી હતી તમને ત્યાં કૂવો પણ જોવા મળશે. અને અહીંયા તમને બાળકો માટે અહીંયા આવો તો ખાસ આમનાથી સાવચેત રહેવું. અને આ ઉપર
ઝંડ હનુમાન.
આપણે ક્યાં જવી અત્યારે?
અત્યારે જઈ રહ્યા છીએ ભીમની ઘંટી, જે દળવાની ઘંટી ભીમની હતી એ પ્રખ્યાત, જેને દળી અને ભીમ જમતા, એ ઘંટી અત્યારે અમે પ્રદક્ષિણા કરવા જઈ રહ્યા છીએ. અત્યારે પગપાળા.
અત્યારે વાતાવરણ તે
આગળનો વ્યૂ અજયભાઈ દેખાડશે આગળનો, ખૂબ સરસ એમ.
આમ જો
જેવો અમે હરિહર પોર્ટ ગયા હતા એવો જ અનુભવ અહીંયા પણ થાય છે કે હરિહર પોર્ટ સેમ ચડાઈ એવી જ છે, કોઈ પગથિયા નથી, પથ્થરો છે, માટી
કેનીલે બનાવી દીધું મારી વતીનું.
જો
છે અને ઝરમર ઝરમર વરસાદ આવે છે, કાંઈ ઘટે નહીં, મજા આવ્યા રાખે ભાઈ. વ્યૂ જોવો ખાલી.
પરિવાર સાથે જો પાછળ આખી ટીમ. આ તમને અંદરનો નજારો, એકદમ ગાઢ જંગલ
હા,
જોઈ લો, જંગલ જાંબુઘોડા અભયારણ્યની વચ્ચોવચ. ફરી એકવાર ગામ ઝંડ ગામ અને એના ઉપરથી જ ઝંડ હનુમાન તરીકે અહીંયા મંદિર છે.
અભયારણ્ય બહુ
તાલુકો બોડેલી અને જિલ્લો છોટાઉદેપુર. ફરવા આવો તો આ સિઝન એકદમ બેસ્ટ. વરસાદ હશે, આજુબાજુ તમને ઝરણા, આજુબાજુ અનેક વોટરફોલ, હાથણી માતા વોટરફોલ, પાવાગઢ આજુબાજુ ઘણા બધા વોટરફોલ તમને મળી જશે. તો એક બે દિવસનો ટાઈમ લઈ અને પાવાગઢ છે, પછી હાથણી માતા વોટરફોલ ઘોઘંબા નજીક સરસવા ગામે અને ત્યાંથી નજીક આ જાંબુઘોડા અભયારણ્યમાં ઝંડ હનુમાન અને ત્યાં જ એની પાછળ અહીંયા ભીમની ઘંટીને એ જે પાંડવો બધા પ્રવાસ કરતા હતા વનવાસ દરમિયાન, તો એ વખતના હાલ પણ અવશેષો છે અહીંયા. આપ જોઈ રહ્યા છો કે માન્યતા મુજબ બધા પોતાની રીતે એક બે ત્રણ ચાર પાંચ પથ્થર ગોઠવે છે. આ બધા સપનાઓના મહેલ છે. એ ખરેખર મહેનત કરવાથી હકીકતમાં પણ રૂપાંતરિત થશે. એના માટે શ્રદ્ધા અને નસીબની સાથે મહેનતની પણ ખૂબ જરૂર છે. આપ જોઈ રહ્યો નજારો.
એકદમ મસ્ત વાતાવરણ, પરિવાર સાથે ટ્રેકિંગનો પણ અનુભવ તમને અહીંયા થશે. જોઈ લ્યો, કોઈ જેવા પગથિયા કે એવો કોઈ રસ્તો નહીં, પણ હવે આપણે પહોંચી ગયા છીએ. પાંડવો વનવાસ દરમિયાન ભીમ અહીંયા અનાજ દળતા હતા, તે આ ભીમની ઘંટી. હાલ તો અહીંયા વિશાળ ઘંટી, ધજા, અહીંયા પણ
હા, એ તો કઈ નહીં, છેલ્લે જંગલ
છેલ્લું જંગલ અભયારણ્ય જ છે ને આ?
અભયારણ્ય
હનુમાનજી મંદિરના આ ઘંટી,
અને પેલો કૂવો એ નીચે આ હોટલ ચાલે છે ને એની બાજુમાં,
કૂવો કઈ જગ્યાએ? બરોબર.
ઓલું પડેલા મકાન જેવું રહ્યું એવડું એટલું.
એના એની બાજુમાં નીચે
હા લાલુ,
આ પાળિયાસીના કઈ?
એને તેડ ને યાર.
આ શંકર ભગવાનનો પીઠિયો.
હા હા હા,
હા, આ ખંડબળા છે. આ ગણપતિ બાપુ, આ માતાજી, પરા હનુમાન દાદા છે, પરા માતાજી છે, એવું છે.
એટલે થોડા ખંડિત થઈ ગયા છે વર્ષો જૂનું.
ખંડિત થઈ ગયેલા.
આ એટલે પાંડવોનું આ ઘંટી સિવાય બીજું કંઈ ખરું?
બીજું અહીં નહીં, ઉપર હતું એમની ગુફાને એમનું રહેવાનું મેલ ને એવું બધું બંધ પડી ગઈ. અત્યારે કઈ જોવા જેવું નહીં, બધું બંધ પૂરણ.
એટલે જે તે વર્ષે ત્યાં મહેલ ને એવું ખરું?
હા, એ હતું ને, એ ઉપર હતું, એમ ગુફા એનાથી ઉપર હતી અને અત્યારે બધું પૂરણ.
બરોબર. અત્યારે તો આમ ત્યાં જવા
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, જોવા નહીં મળે.
અવશેષો ખરા કે જવા જ નહીં દેતા ત્યાં?
ના જવા દે, પણ તમને મળે જ ના. અહીંના લોકોને ખબર કે અહીંયા હતું એવું.
બીજા ના?
નહીં નહીં નહીં, એમનું નહીં.
હા, એટલે આ જંગલમાં પાંડવો
એક હાથ ખીચામાં નાખવાનો, એક હાથ.
વનવાસ અગિયાર વર્ષ
વનવાસમાં અહીંયા પણ રહેલા.
રોકાયેલા.
હા,
વાહ વાહ, હાલો અવતારી વાળા બધા, હાલો.
આ ભલે ઘંટી.
આની સિવાય બી આજુબાજુ ફરવા જેવું કઈ કાકા?
કઈ નહીં, પેલું સામે મંદિર છે પેલું પુરાણું
હા
શિવલિંગનું મંદિર છે પેલું સામે ગેર ઉપર.
બરોબર. એમ નહીં, આના સિવાય બીજા ફરવા લાયક સ્થળ નજીકમાં?
અહીં તો તમારા રાતની માતા તાજપુરા, હવ તો એ તો નારાયણ બાપુનું ધામ છે ને, એ પણ સોમવારે વધારે હોય પબ્લિક, પૂનમના દિવસે.
હા, તાજપુરા, ત્યાં શું? બરોબર. હા હા, આપણે નારાયણ બાપુ જે ઓલા સંતવાણીમાં હતા.
હા એ હા એ
હા,
દેખાય એમ તો આગળ આગળ ઉભો એટલે બસ.
જોઈ રહ્યા છો. અને આપને બનતી માહિતી અહીંયા
એટલે છે મૂર્તિ.
પાંડવો અહીંયા રહેતા અને એમના ગુફા અને મહેલ પણ છે, પણ હાલ આપણને ત્યાં જતા નથી ને કદાચ આપણને મળે પણ નહીં એવું અહીંયા જાણવા મળ્યું. આપ પણ અહીંયા આવો ઝંડ હનુમાન તો ચોક્કસથી મુલાકાત લેજો. બધા અમારી ટીમ સાથે
ના, મંદિર તો નીચે ને,
ફોટો પડાવી રહ્યા છે
મંદિર ઉપર ગયા ને તમે,
પૂરા પરિવાર સાથે.
ઉપર મંદિર ત્યાં ઉપર ચડવાનું દાદરા ઉપર. અહીં તો ચક્કી છે.
દ્રૌપદીને તરસ લાગતા અર્જુને અહીંયા બાણ મારીને પાણી પીવડાવ્યું હતું.
બાણ મારીને આ પાણી જો હજી પણ આમ જો પાણીનું સ્તર તો જો કેટલું ઊંચું છે. હા,
બાણ મારીને ખેંચતો.
જોઈ લો. હા, ઉપરથી આ ઝરણા ખળખળ ખળ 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 વહે છે.